જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારા ઘરમાં, તમારા જીવનમાં, તમારા પરિવારમાં ઓટોમેટીક સુખ આવવા લાગશે. ક્યારે? જ્યારે વાદા કરો, પ્રોમિસ કરો, ભગવાન સાથે નહીં, આપના સાથે, પોતાના સાથે, કે હું દરરોજ ગરીબોને, સાધુઓને, બેબસ લોકોને, કમજોર લોકોને, અસહાય લોકોને ખવડાવવા માંગુ છું. અડધો રોટલો, અડધો નહીં તો અડધોમાં અડધો. હું વેપાર કરું છું તો થોડા બહુ મદદ કરીશ કોઈને આવે તો, લાગતો હોય કે આ માણસ છે તો મદદ કરું, વગર સ્વાર્થ. દવાખાનામાં કામ કરતા હોય તો થોડા મદદ કરો, કોઈ પણ કામ કરતા હોય. કારણ કે જ્યારે મનુષ્ય પરહિત કરે, પરોપકાર કરે તો ભગવાન રાજી થાય. કારણ ધર્મ માટે ફર્સ્ટ પગથિયા છે, ઈશ્વર પ્રાપ્ત કરવા માટે ફર્સ્ટ પગથિયા છે પરોપકાર. કારણ કે પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. અને નરસિંહ મહેતા કહે છે, વૈષ્ણવ જને તો તેને કહીએ જે જાને પીર પડાઈ. બીજાના દુઃખ જાને, પીર પડાઈ, બીજાના દુઃખ જાને, બીજાના દુઃખ સમજો. કોઈ પાખંડી છે, ઢોંગી છે, ફલના સાધુ ઢોંગી, તમે ન નડતા હોય તો મત બોલો. કોઈ નેતા ખરાબ છે, મત બોલો. તમે પરેશાન કરતા હોય તો બોલો. સમાજને પરેશાન કરતા હોય તો, કોઈ અધિકારી ખરાબ છે, આવા મનમાં ગંદા વિચાર ન રાખો. દરેકમાં હરિદર્શન કરો, વિચાર પવિત્ર અને અન્ન બીજાને ખવડાવો, ચાય પીલાવો, જે મરજી હોય કરો કે મારે દરરોજ બીજાને ખવડાવવાનું છે, રોટલો શાક જે હોય, ન હોય તો મારે થોડા ઓછા ખાવાનું છે પણ બીજાને આપવાનું છે. આપવાનું પ્રવૃત્તિ રાખો તો ઓટોમેટીક સુખ આવવા લાગશે. અને દરેકમાં હરિદર્શન કરો તો વિચાર સુધાય, અને વિચાર શુદ્ધ હોય, શરીર શુદ્ધ હોય તો રોગ ન થાય. તમે પવિત્ર કર્મ કરી શકો, જે કર્મ કરતા હોય એ પવિત્ર મનથી કરી શકો. પછી ધીરે ધીરે જીવનમાં આનંદ આવવા લાગશે. જે દાન કરતા હોય, ધર્મ કરતા હોય, ભક્તિ કરતા હોય, વૈરાગ્ય કરતા હોય, એને અલગ પ્રકારના આનંદ આવે. પણ ક્યારે? દિખાવા નહીં. ઘણા લોકો દિખાવા માટે દાન કરતા હોય, દિખાવા માટે ભક્તિ કરતા હોય, માલા ફેરતા હોય, કોઈ ભગત આવતા હોય, પછી નથી ફેર, આવા નહીં. પાખંડ મુક્ત અને ભાવયુક્ત પરોપકાર કરો, ભક્તિ કરો, દાન કરો, કોઈ પ્રતિ ખરાબ વિચાર ન રાખો તો આવે તો ઓટોમેટીક સુખ આવવા લાગશે ઘરમાં, પરિવારમાં. ઘણા લોકો તો મર્સિડીઝમાં ફરતા હોય, અડધો કિલો મીઠાઈ નથી ખાવી શકતા, તો એ પૈસાદાર છે. ધન ધનવાન બનો. ધનવાન કોણ? જેના પાસે ગાડી છે, બંગલા છે, એ નહીં. જે બીજાને ખવડાવે છે એ ધનવાન છે. જે બીજાને સુખ આપે છે એ ધનવાન છે. જે સુખ આપે, બીજાને ખવડાવે, એના જીવનમાં ભગવાન દુઃખ આપે નહીં. અને કદાચ આવી જાવે, ઘણા લોકો હોય, ધર્મી લોકો દુઃખી હોય ઘણા, તો એ પાપના કારણે નહીં, એ એના પાસે બધું બીજાને અર્પણ કરી દે, સમાજને, રાષ્ટ્રને, માનવતાને. પણ આવા લોકો હંમેશા ભગવાન પાસે જ આવે છે અને ભગવાનના દિલમાં રહે છે. બાકી દિખાવા હંમેશા પોઝિટિવ વિચાર રાખો, પવિત્ર વિચાર રાખો. હું દરરોજ કોઈ ગરીબને, કોઈ સાધુને, કોઈ કમજોર માણસને ખવડાવવા માંગુ છું. હું ભલે ગરીબ છું, પણ થોડા એકબીજાને ટેકો આપે, સહારા આપે તો દુનિયામાં કોઈ ગરીબ ન રહે. અને એવા ખાલી ભાવ પણ રાખતા હોય ને, ઘણા લોકો તીર્થોમાં જ આવે પણ અધર્મ કરે છે. ઘણા લોકો દસ રૂપિયાની વસ્તુ સોમાં વેચે, એ ગલત છે. તમે જે કર્મ કરતા એ ભક્તિ બનાવી લો, પછી જીવનમાં દુઃખ નહીં આવશે. અને આવશે દુઃખ ને તો તમે રડો એના કરતાં ભગવાન વધારે રડશે.